આજે અમારે આવવાનું છે યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ. તો મેં કીધું કે કેટલા?
કેટલા ખબર? 1, 2 લાખ.
1 લાખ રૂપિયા છે.
મમ્મી.
તો હવે તારે એમને યુટ્યુબમાં પૈસા શું આવ્યો? તું સોનાની વીટીન બીટીન બધું લઈ આવ્યો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને અને જય શ્રી કૃષ્ણ પણ બધાને. અચ્છા, હા, કેમ છો તમે બધા? I hope કે તમે બધા લોકો મજામાં હશો. અમે બધા પણ મજામાં છીએ. આજે ઘણા દિવસ પછી હું વ્લોગ બનાવું છું. વચ્ચે વ્લોગ તો રોજ ડેઈલીનું મૂકતી જ તે, પણ ઓલા મેરેજના ફોટોઝ ને વિડીયોઝ ને એ બધું જ મૂકી દેતી હતી, કેમ કે બાળકોને બેની તબિયત સારી નહોતી. હજી તબિયત તો લક્ષરાજની હજી તબિયત સારી નથી, પણ તો બી મેં કીધું કે લાવો આજે એક બ્લોગ બનાવીએ, કેમ કે આજે અમારે આવવાનું છે યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ. તો મેં કીધું કે ચાલો, તમને લોકોને પણ ખબર પડે, એટલે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, કેટલું પેમેન્ટ આવે છે અને ક્યારે લક્ષરાજના પપ્પા પૈસા ઉપાડીને આવે છે. ઓકે, તો જોવા માટે પહેલાં જઈને ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી આવજો. ઓકે, અને કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. આજે શું શું ધમાલ મસ્તી થાય છે, કેટલું પેમેન્ટ આવે છે, ફર્સ્ટ પેમેન્ટનું અમે શું કરશું, ઓકે, એ બધું જોવા માટે તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને હાલ તો અનન્યા ગઈ છે બહાર રસોઈમાં, તો મેં શાક બનાવી લીધું છે અને રોટલીનો લોટ બી બાંધી દીધો છે. અને હવે હું બેસું છું ઇસ્ત્રી કરવા માટે. કેટલા વાગ્યા છે ખબર છે? 11 વાગ્યા છે. 11 વાગ્યા છે એટલે ઇસ્ત્રી કરી લઉં, એટલે મારે ખાલી રોટલી જ બનાવવાની બાકી રહે. તો ચલો, હવે તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. ચલો, તમે લોકો કમેન્ટ કરો, ફર્સ્ટ પેમેન્ટનું શું કરવું જોઈએ, ક્યાં વાપરવા જોઈએ, એન્ડ તમે કોઈ યુટ્યુબર છો તો તમારે લોકોને ફર્સ્ટ પેમેન્ટ કેટલું આવ્યું હતું એ લોકો કમેન્ટ કરીને કહેજો. ઓકે, ભૂલતા નહીં. આમ ફરી જા. ચલો, તો જો લક્ષરાજને લઈને હું જાઉં છું ઘરે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફરીવાર. કેમ કે પહેલાં કટ થઈ ગયું હતું એટલા માટે. લક્ષરાજ, આજે તારા માટે એક સરપ્રાઈઝ છે. આજે આપણે યુટ્યુબમાંથી પૈસા આવવાના છે, તને ખબર છે? હા. હા, તાર પપ્પા હમણાં સાંજે આવશે ને ત્યારે લઈ આવશે. ઓકે, તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, કેટલા પૈસા આવે છે જોવા માટે. જુઓ, હવે બાલ મંદિરેથી આવીને લક્ષરાજભાઈ બેસી ગયા છે અને દાદા પાસે પપૈયું ખાવા માટે.
કાઢી જ નાખ્યું છે, એમાં કાંઈ નથી. એટલે હવે ક્યાં છે?
ઈ ધોરું નથી તો પોપૈયું એવું છે.
પોપૈયું ભાઈ એમ કેવું દીધો?
અંદર આપણને ખબર કેવું છે? બાયણે તો ઓહો લાગે છે, પણ અંદર કેવો છે એમને ખબર?
દાદા, દાદા, મોંઘું કાઢ તો મોંઘું.
ચલો, આજે તો યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે, ફર્સ્ટ પેમેન્ટ. કેટલા આવ્યા છે? નહીં કહેવાનું? મને આપી દેજો. લક્ષરાજ, હાલે આપણે જો યુટ્યુબમાંથી આવી ગયા છે, તું હવે શું કરીશ આનું?
હું દાદાને હે ને, હું દાદા આગળ ગણવા જાઉં છું.
ઠીક, કેટલા છે એમ? તો તમે લોકો ચલો કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. લક્ષુભાઈ જાય છે દાદા પાસે પૈસા ગણાવવા, કેટલા છે એમ. ઓકે.
નો. કોને દીધા?
લક્ષરાજ, તું એટલા બધા પૈસા લઈને શું કામ રખડે છો? શેના છે ઈ?
એને મારા યુટ્યુબમાંથી નહીં વળે.
યુટ્યુબમાંથી આવ્યા છે?
કઈ તમને નહીં દઉં.
નહીં દે?
ના.
એમ?
હું આળે હું ત્યારે હું મમ્મી પૈસા આગળ ઈ વિડીયો આપણે ઉતારવો.
પૈસા વિડીયો ચાલુ જ છે. કેટલા છે ગણ તો હાલ બધાને કે તારે કેટલા યુટ્યુબમાંથી આવ્યા?
કેટલા ખબર?
કેટલા?
એક, બે, ત્રણ.
કેટલા છે ભાઈ?
1 લાખ કે.
ચાર.
1 લાખ આવ્યા યુટ્યુબમાં?
પાંચ.
લાખ રૂપિયા આવે એટલે લક્ષ રૂપિયા સારું.
6 લાખ.
1 લાખ રૂપિયા છે?
મમ્મી.
તો હવે તારે એમ નહીં, તારે આ પૈસાનું શું કરવાનું છે?
ખબર ભાગ.
એકલો ભાગ ખાવાનો, કોઈને દેવાના નહીં?
કેટલો ખબર?
હા.
પોલીસની ગાડી લઈશ.
પોલીસની ગાડી.
ગાડી લેવાની છે પોલીસની?
બુલેટ લઈશ.
શું શું લેવાનું છે?
મોટો થઈ જાવ ને.
તો હવે તું મોટો જ થઈ ગયો, કમાતો તો થઈ ગયો, એટલા બધા પૈસા તો તારે આવ્યા યુટ્યુબમાંથી.
યુટ્યુબ નથી આવ્યા, હું એને કમાઈ આવ્યો.
તો ઈ એમ જ કહેવાય ને પણ કે યુટ્યુબમાંથી કમાણો જ કહેવાય ને. તો બધા મિત્રોને કે તમે બધા પણ આવા વિડીયો બનાવો, તમારે પણ આટલા પૈસા આવશે કે.
તમે પણ આવા વિડીયો બનાવો, તમારે આવા પૈસા 1 લાખ આવશે તમારે.
ચાચા. એમ એટલા બધા આવશે?
એવા જોઈ જાઓ તમારા વિડીયો બનાવી. ક્યારે આવે તમે?
તો કેટલા બધા પૈસા આવે યુટ્યુબમાંથી નહીં લચ્ચું?
ઊભી રહો, ઘરમાં કેટલા.
તારે તો યુટ્યુબમાં જ પૈસા શું આવ્યો? તું સોનાની વીટીન બીટીન બધું લઈ આવ્યો?
તું શેના દાંત કાઢે છો?
ભૈયા પૈસા.
એમ એમ ન કરે પૈસાને કોઈ દિવસ, ભીખાઈ જાય. હેલો ફ્રેન્ડ્સ, તો જો ફાઇનલી અમારે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે. લક્ષરાજના પપ્પા લઈ આવ્યા છે, દાદાને બતાવી દીધું છે ને લક્ષુ? અમે લોકો બધાને બતાવી દીધું છે, તમે લોકો પણ જોઈ લ્યો. લક્ષરાજ તો પૈસા લઈને બેસી ગયો છે કોઈને.
समझ रहे हो? समझ रहे हो आप? समझ।
કેવું કરે છે મામે? તું હરખો બેસ થઈ જા. હવે નથી ઉતારવું મારે, જા.
એને ખબર છે સમજો.
લક્ષરાજ સરખો બેસ. હેલો ફ્રેન્ડ્સ, તો જો ફાઇનલી અમારે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે આજે. લક્ષરાજના પપ્પા કાલે લઈ આવ્યા હતા, પણ અને લક્ષરાજ તો જો કેવો લઈને બેસી ગયો છે, કોઈને હાથમાં જ નથી આપતો. હમણાં એના દાદા પાસે ગયો તો લઈને કે યુટ્યુબના પૈસા હું કમાઈને આવ્યો છું, એવી રીતે કીધું એણે.
લડવાના પૈસા.
જો કોઈને આપતો જ નથી. લક્ષુ દે ને મને, દે ને.
ના. ના.
જો કેવું કરે છે, યુટ્યુબના પૈસા આવ્યા છે ને એટલે કોઈને આપતો જ નથી. જો બે નહીં માંગે તાર પાસે દે. જો અનન્યા માંગીશ તાર પાસે દે તો લક્ષુ આપો કીધો એનું ભાઈને કીધો આપો. ચાલો તો હવે પૈસા યુટ્યુબના આવી ગયા છે, કંઈક કરીએ શું આનું કરવાનું છે. લક્ષુ પાસેથી લઈ લઉં પહેલાં હું. લક્ષ દે તો બેટા પૈસા હવે લાવો.
ના.
હવે એ પછી બધાને દેવાના હોય, લાવ મૂકી દઉં કબાટમાં સાચવીને. લાવ લાવ ફટાફટ લાવ.
ના.
કઈ યુટ્યુબના નથી, તાર પપ્પાના છે, લાવ.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता।
अबे ये कैसा मजाक था?
તો એ મજાક જ હતું, કઈ યુટ્યુબમાંથી અત્યારે પૈસા આવી જાય.
लेना।
તો ગાઈસ, તો તમારી સાથે અમે લોકોએ કર્યો છે આજે પ્રાંક નાનો એવો, કેમ કે આ યુટ્યુબના પૈસા નથી તો નથી બોલવું તો કશું વાંધો નહીં.
मैं क्या करूं? मैं क्या करूं?
જો લક્ષરાજે છે ને પૈસા ખરેખર યુટ્યુબના નહોતા પૈસા, પણ તમે લોકો આવો ને આવો પ્રેમને સપોર્ટ હજી વધારે આપતા રહો તો અમારે જલ્દી યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવી જાય. અને લક્ષરાજને મેં ખોટું ખોટું જે પૈસા આપ્યા હતા એને હવે જોઈએ છે, એના માટે રિસાણો છે એટલે એવું બધું કરે છે. તો ગાઈસ સોરી, તમને આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને અમારા વિડીયોઝ જોતા રહેજો, લાઈક આપતા રહેજો, એટલે અમારે ફટાફટ ફર્સ્ટ પેમેન્ટ આવી જાય યુટ્યુબનું. ઓકે, આવો ને આવો સપોર્ટને પ્રેમ આપતા રહેજો. चलो चलो गाइस, तो हमारा मजाक आप लोगों को कैसा लगा?
अनन्या का
हम लोग कर रहे थे आपके साथ प्रंक।
अनन्या का मजा कैसा लगा?
શું ગા? આમ જો, અનન્યા તો મને છે ને વિડીયો જ શૂટ નથી કરવા દેતી. બસ મોબાઈલ લઈને એટલે એને ગા ગા ને ગા જ જોયું હોય. જો ભેંસ આવી, જો ભેંસ આવી, જો ભેંસ આવી, જો આવી આવી આવી. ભાગ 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 ભાગ, જો આવી, જો ભાગો, જો જો જો, જોઈ આવ, જા આવી જા તો. ચલો ચલો ગાઈસ, હાય હેલો. તો અમે ફર્સ્ટ ટાઈમ મેં લોકોએ તમારી સાથે મજાક કર્યું છે. તો આજનો વિડીયો, આજનો પ્રંક જે તમારા લોકો પર કર્યો છે એ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. એન્ડ આવને આવો પ્રેમને સપોર્ટ આપતા રહો, જેથી કરીને યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ જલ્દીથી અમારી પાસે આવી જાય. ઓકે, અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કેવો વ્લોગ લાગ્યો છે. એન્ડ સોરી અગેઇન. અને ચલો બધાને બાય બાય, જય માતાજી. આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. ચલો ફ્રેન્ડ્સ, તો જો યુટ્યુબના ફાઇનલી પૈસા આવી ગયા છે અને લક્ષરાજ તો પૈસાને પાસે લઈને બેસી ગયો છે, કોઈને આપતો જ નથી. ફ્રેન્ડ્સ, તો જો યુટ્યુબના ફાઇનલી પૈસા આવી ગયા છે અને લક્ષરાજ તો પૈસાને પાસે લઈને બેસી ગયો છે, કોઈને આપતો જ નથી.